હાય, હેલો, કેમ છો? મજામાં છો ને? ચલો, આજે આપણે મૃત વસ્તુઓની ગણતરી કરવાની છે. જો અહીંયા છે ને, અહીંયા આપણે અંકાડ ઊંધા મૂકેલા છે. હવે તમારે કોઈ પણ એક અંકાડ લેવાનો અને આમ કરવાનું. કેટલા આવ્યા?
સાત.
સાત. તો સાત મણકા મને આ ટબમાં આપવાના છે આવી રીતે, બરાબર? ચલો, આડાવરી કરી દઉં. હા, હવે ચલો વિરાજ આવે બેટા. કોઈ પણ એક જ કાર્ડ ઉપાડવાનું. બંગડી ઉપાડો. ચલો, એક.
નવ.
નવ. ચલો, નવ મણકા મને આમ આપવાના ગણીને.
બે,
આમ આમાં નાખતા જાઓ પેલા, એક બે એમ નાખતા જાઓ.
ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
નવ. ચલો, આપણે જોઈશું. હા, હવે જો આ એક, ત્રણ, ત્રણ ને બે પાંચ, પાંચ ને ચાર નવ. સરસ, વેરી ગુડ. તાલી પાડો ભાઈ. સરસ. ચલો, હવે આવશે રે ઐશ્વર્યાબેન. લાઈનમાં લાઈનમાં બધાનો, કોઈ પણનો વારો આવશે એવું બનશે નહીં, બધાનો જ વારો આવશે બેટા.
પાંચ.
પાંચ, વેરી ગુડ. ચલ, આ છે ને પછી આમાં નાખી દેવાના. પછી મને આમાં પાંચ મણકા આપો. ચલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
સરસ. હવે આપવાના તો બસ, સરસ.
ના.
તાલી પાડો ભાઈ એસુ માટે.
બે.
ચલો, હું આને અવરું અવરું કરી દઉં છું.
બે, બે.
બધાનો વારો આવવાનો જ છે. બેન બેન ના કરશો. ચલો, રિદ્ધિબેન આવી જાય. દરેકનો વારો આવશે. તમે ના પાડશો ને તો પણ આવશે.
ત્રણ.
ત્રણ, સરસ. આમાં ત્રણ આપો મને. ચલો, બોલવાનું નહીં, ગણો. ચલો, ફરી બોલવાનું.
એક, બે, ત્રણ.
એક, બે, ત્રણ. હા, બધા છોકરાને ખબર પડે ને બેટા, એટલા માટે. સરસ. ચલો, રિદ્ધિ માટે ક્લેપ. ચલો, આમાં ફેરવી નાખું. હા, બધા, નકર તમે તેના ઉપાડો. ચલાઈ જાઓ. એક ઉપાડો ગમે તે કાર્ડ. સીધું કરો.
પાંચ.
પાંચ. સરસ. આમાં પાંચ નાખો મને.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
સરસ. જો થયા ને પાંચ? સરસ. તાલી પાડો ભાઈ. ક્લેપ કરવાનું સાચું પડે એટલે. ચલો, પ્રેમ આવી જાય. ચલો, આને આને આપણે એક બાજુ લઈ લઈએ.
નવ.
નવ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
શાબાશ. ક્લેપ કરો ભાઈ. સરસ. ચલો, હવે આવશે આદિત્યભાઈ. ચલો, હું આડાવરી કરી દઉં. હા, ચલો, કોઈ પણ એક કાર્ડ ઉપાડો.
પાંચ.
પાંચ. લઈ લે, એ નાખી દે પાછા.
એક, બે,
હમ
ત્રણ, ચાર, પાંચ.
સરસ. હમ શાબાશ. ક્લેપ કરો. અરે વાહ, મસ્ત બને મારા દીકરાએ તો. ચલો, હવે આવી જાઓ.
બે, બે.
સ્પીડ રાખો બેટા. ચલો એક કાર્ડ લઈ લો, આના બાજુ મૂકી દો. ચલો ચાર, ચલો મૂકો ચાર.
એક, બે,
ત્રણ અને ચાર. હવે મૂકવાના નહીં. સરસ. તાલી પાડો વિનોદ માટે. ખસતું જવાનું બધાનું જેમ જવાય આમ ખસો. ચલો બેટા, ચલો કોણ આવ્યું? તરુણભાઈ. તરુણભાઈ કાર્ડ ઉપાડો. ચલો. હા, તરુણભાઈ તો હા હેલ્લું આવ્યું. કેટલા આવ્યા?
બે.
બે. પાર્થા બાજુ ધ્યાન.
બે, બે,
બે. સરસ. ક્લેપ કરો ભાઈ તરુણ માટે. ચલો હવે આવી જાવ જલ્દી ફટાફટ. ઉપાડો એક કાર્ડ.
બે,
બે.
એક, બે,
ચલો બીજું કાર્ડ ઉપાડો. બે તો આવી ગયા. હા, ફરી ઉપાડો. ચલો બીજું, આમાંથી કોઈ પણ એક કાર્ડ લઈ લો.
એક,
એને હારા હારા જ આવે. ચલો સરસ. હા બેટા, જોરદાર. ચલો જયેશ આવો બેટા.
નવ.
નવ. સરસ. જો એવું આવવું જોઈએ મોટું. ચલો નાખો નવ મણકા નાખો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
હમ હમ સરસ. ચલો ગણીએ આપણે. હા, જો ત્રણ ને બે પાંચ, છ, સાત, આઠ ને નવ. સરસ. ક્લેપ કરો ભાઈ, જોરદાર. ચલો ગોળ ગોળ ફેરવી કાઢો. ચલો રીતુ ઉપાડો બેટા એક કાર્ડ. અરે વાહ, બે બે આવે ને બે વાર કાર્ડ લેવાના.
એક, બે,
બે. સરસ. ચલો બીજું કાર્ડ લઈ લો બેટા. બે તો બધાને આવડે હે ને. ચલો બીજું લઈ લો. એ હા, નવ. ચલો હવે ગણ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
હમ સરસ. હમ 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 શાબાશ. ક્લેપ કરો. અરે વાહ, જોરદાર. ચલો આવી જાઓ હિમેશભાઈ. ચલો હવે કોણ આવ્યું? હિમેશભાઈ. ચલો હિમેશ,
નવ.
ઉભર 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 એક મિનિટ. હા, હું ફેરવી કાઢું બધા. ચલો હવે ઉપાડો. એક. <laughs> સરસ. જો ચલો બીજું કાર્ડ ઉપાડો. આ એકને આપણે મૂકી દઈએ. હા, એક તો બધાને આવડતો જ હોય. ત્રણ. ચલો મૂકો.
એક, બે, ત્રણ,
સરસ. ચલો ક્લેપ કરો. ચલો પાર્થ આવો બેટા. હાશ, પાર્થનો વારો આવ્યો. હે પાર્થ, પાર્થ ક્યારનો વાટ જોઈ રહ્યો, મારો વારો ક્યારે આવશે એમ થતું હતું ને બેટા.
ચાર.
ચાર. ચલો મને આપો ચાર મણકા આપો મને.
એક, બે,
હમ સરસ.
ત્રણ,
હમ
ચાર.
શાબાશ. ક્લેપ કરો ભાઈ. ચલો જાનુ આવો બેટા. ચલો હું ઉપર હા એક મિનિટ ફેરવી કાઢું. ચલો એક કાર્ડ લઈ લો.
નવ.
ત્રણ મણકા આપો.
એક, બે, ત્રણ,
હમ હમ સરસ. ચલો જાનું, એક કાર્ડ લઈ લેજો બેટા, બીજું બીજું એક કાર્ડ લઈ લે. છ.
છ.
ચલો, એ વાટકો મને આપી દો પાછો, એ આમાં નાખી દો. ચલો, મને છ મણકા આપો બેટા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ,
સરસ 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 સરસ. વેરી ગુડ, ક્લેપ કરો ભાઈ. શાબાશ, આવડી ગયું મારી દીકરીને કે. હા, ચલો સંજના આવો બેટા. ચલો, હું આ ફેરવી દઉં. આ મૂકી દો અંદર. ચલો, આ ફેરવી નાખું એટલે તમને ખબર ના પડે કે અહીંયા નવ છે ને બે છે એમ. ચલો બેટા, લઈ લો કાર્ડ.
છ.
છ. ચલો, મને છ મણકા નાખજો, ધીમે ધીમે ગણજો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ,
હમ સરસ. હમ સરસ. શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર, આવડી ગયું. ક્લેપ કરો. ચાલ લે, આવડી ગયું મારી દીકરીને લે. અરે વાહ, શાબાશ. ચલો કૃષ્ણ આવી જાઓ. તમારા બધા છોકરા હોશિયાર થઈ ગયા લે. હા, ચલો કૃષ્ણા, કાર્ડ ઉપાડો બેટા. છ. ના, એ છ ને ઉભા, એક મિનિટ. હા, તમે એમને <laughs> લઈ લો કરો તેવું લાગે. ચલો, હવે ઉપાડો. આઠ.
આઠ.
હા, આઠ આવ્યા નતા આજ સુધી એટલા માટે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત,
સરસ. હમ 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 વાહ ભાઈ વાહ, જોરદાર. ક્લેપ કરો ભાઈ. સરસ. ચલો હિમાંશી આવો. ઉભા રહો, મને ફેરવવા દો પેલા. દર વખતે ફેરવવા જરૂરી છે. ચલો ચલો હિમાંશી બેન, કાર્ડ ઉપાડો બેટા.
બે,
બે. ચલો, બે મણકા મૂકો. બે આવે ને એને ફરી વાર વારો.
બે,
ચલો, બીજું કાર્ડ લઈ લો હવે. બે આવે ને બે વાર કાર્ડ ઉપાડવાનું. સાત. ચલો મૂકો. મણકા પાછા મૂકી દો. સાત મણકા મને આપો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સરસ, ક્લેપ કરો ભાઈ વિમાંશી માટે. સરસ. ચલો, કોણ બાકી રહ્યું? કોઈ નહીં.
આયો આયો.
એનો આવી ગયો અને એના ભાઈનો પણ આવી ગયો ને બેટા, બધાનો આવી ગયો. કોઈ બાકી ખરું હવે? નહીં.
ના.
સરસ. ચલો, બધા માટે ક્લેપ કરો. આવડી ગયું એના માટે. હા બેટા, જોરદાર.